નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે Bilimora થી. Bilimorama દાદાકી સેના અને ચંડિકા સેના દ્વારા વ્યસનરૂપી પૂતળાનું દહન કરી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરનો વિરોધ કરવામાં આવ્યો હતો. શ્રી નવનાથ ધામ બીલીમોરા વર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી છોટેદાદા પ્રેરિત એકત્રીસ ડિસેમ્બરનો ક્રોધથી વિરોધ કેમ્પેન અંતર્ગત દાદાકી સેના અને ચંડિકા સેના દ્વારા એકત્રીસ ડિસેમ્બરે વ્યાપી રહેલી વ્યસનની બદીને નાથવા વ્યસન વિરોધી સૂત્રોચ્ચાર અને સંસ્કૃતિ સંવર્ધનના નારા સાથે બીલીમોરા, તલોદ, વલોટી અને દેવસર ગામે વિરોધ કરી વ્યસનરૂપી પૂતળાનું દહન કરી એકત્રીસ ડિસેમ્બરનો વિરોધ કરવામાં આવ્યો હતો. થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કેટલાક સ્થળો ઉપર યુવા વર્ગ માદક દ્રવ્યોનું સેવન કરે છે. દાદાકી સેનાએ જણાવ્યું હતું કે અમે સનાતન હિન્દુ ધર્મના પ્રચાર અર્થે સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ, તેમજ કોઈપણ ધર્મના લોકોની જરૂરિયાત મુજબ સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છીએ. દર વર્ષે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ લોકો મદિરા પાન તથા માદક દ્રવ્યોનું સેવન કરે છે અને કાયદો તોડે છે, જે સનાતન હિન્દુ સંસ્કૃતિની પરંપરાને વિરુદ્ધ છે. આવી પ્રસંગોપાત આનંદ મેળવવાની ખોટી વૃત્તિને કારણે કોઈપણ સમાજના યુવા વર્ગ કુટેવ અને વ્યસનના માર્ગે ધકેલાય છે, જેથી સમાજ નબળો બને છે, જે દેશ હિતમાં નથી. દરેક સમાજ, ધર્મ તથા રાષ્ટ્ર મજબૂત બને તે માટે પણ આવી રીતે ફેલાતી બધી દૂષણો અટકાવવાની જરૂરિયાત ઉપસ્થિત થઈ છે. Damdar Newsના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.